હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજા મજામાં જશો બધાને જય માતાજી. મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે હું તમને દેશી પીઝા બતાડું છું, અમારા દેશી પીઝા કેવી રીતે બને ને. અને મારી ફ્રેન્ડ છે ને ગાંધી હાવ બનાવે પીઝા, તમને બતાડું. જો આ દેશી પીઝા બનશે હમણાં. આ લોટને પાણીથી બાંધે છે, એને એક પીઝો તો રેડી થાય છે, બતાડું તમને. જો, અને એક તો થઈ બી ગયો છે. આ જો, આ અમારા દેશી પીઝા ગામડાના. કોને કોને ખાવા ખાવા છે? ખાવું હોય આવી જાઓ. આની જોડે રીંગણ બટાકાનું શાક બનશે દેશી. એની સ્પીડ જોવો ખાલી પીઝા બનાવવાની. હમ હમણાં જ બનાવી દેશે એક પીઝો, ફટાફટ બનાવે, બહુ સ્પીડ છે.
બેન તારી જેવી તો નહીં. હા,
અને પીઝાનો લોટ આટલો બધો પડ્યો છે, જેને જોતો એ લેવા આવી જજો. અને પછી બધો એને રોજ પીઝા બને અને ખાવાની મજા જ આવે ઓર જ.
એક ટાઈમ એક ટાઈમ બીજો હોય
અને આ પીઝા જોડે અમારે રીંગણ બટાકાનું શાક બનવાનું છે, એની જોડે અમારે પીઝો ખાવાનો.
એ નહીં, મેં તો
જો આ પીઝો બનાવે છે ફટાફટ, જો કેટલો મોટો છે ને.
શાંતિથી
કોને કોને આવડે છે આવું બનાવતા? અમારે દેશી પીઝો જ અમે કહીએ એને.
મેંદા.
અમે બાર પીઝા ખાવા નહીં જતા, પણ ઘરે જ બનાવીને ખાઈ લઈએ પીઝા બી. જો થઈ ગયો ને, આ કેટલો મોટો થઈ ગયો પીઝો, જો તમે ખાલી એક પીઝો છે ને. પીઝો છે કેટલો મોટો છે. કોને ખાવું છે? ખાવું હોય ને એ આવી જાઓ જલ્દી જલ્દી, એ તો અમે પૂરા કરી દઈશું. અને એક આ તો થાય છે, એક શેકવાનો બાકી છે હજી, અને આ તો થઈ ગયો છે. તો જેને ખાવું હોય એ જલ્દી જલ્દી આવી જાઓ ગાઈસ. અમે તમને પણ આપીશું જ, ના નહીં કહીએ કોઈ દિવસ.
અમે ના નહીં પાડતા,
અમે ના નહીં પાડીએ, અમે જેટલા હોય ને એટલાને ખાવા તો આપીએ જ. છે ને પીઝો છે કેટલો મોટો છે. કોને ખાવું છે? ખાવું હોય ને એ આવી જાઓ જલ્દી જલ્દી, એ તો અમે પૂરા કરી દઈશું. અને એક આ તો થાય છે, એક શેકવાનો બાકી છે હજી, અને આ તો થઈ ગયો છે. તો જેને ખાવું હોય એ જલ્દી જલ્દી આવી જાઓ ગાઈસ. અમે તમને પણ આપીશું જ, ના નહીં કહીએ કોઈ દિવસ.
અમે ના નહીં પાડતા.
અમે ના નહીં પાડીએ, અમે જેટલા હોય ને એટલાને ખાવા તો આપીએ જ. જો આ રીંગણ બટાકાનું શાક બનશે હવે. રીંગણ બટાકા કપાઈ ગયા છે અમારે, એટલે હમણાં પીઝા જોડે અમારે રીંગણ બટાકા ખાવા પડશે. એટલે હવે રીંગણ કપાય છે, બટાકું કપાય છે, જોઈએ પછી કેવા બને છે એ. પીઝા તો બની ગયા છે.
શાક હમણાં બની જશે એટલે પછી રેડી, અમે ખાવાના. કોને ખાવું છે એ કમેન્ટ કરીને કહેજો, એના માટે પણ અમે મોકલી દઈશું બનાવીને. અને અમારા ઘરની મુલાકાત કરવી હોય તો ખાવા માટે અહીંયા આવી જજો અને મુલાકાત બી થઈ જાય. ચલો આગળ શાક બને એટલે આપણે જોઈએ. હેલો, અમારું પીઝાનું શાક પણ થઈ ગયું છે, રીંગણ બટાકાનું. અમે જમવા બેસી ગયા છે. વાગ્યા અગિયાર ને વીસ થાય છે, પણ અમે લોકો વહેલા જમી લઈએ છીએ, તો અમે જમવા બેસી ગયા છે.
जिंदगी की आखिरी जंग चल, आज मौत से तितली की जिंदगी चला।
તમે જોઈ શકો છો કે મકાઈનો રોટલો છે ને રીંગણ બટાકાનું શાક ને દહીં. આ શાક બનાવ્યું, આ ખાય છે. જુઓ તમે, આ ટેણી ખાય છે, એને ખાવા બહુ જોઈએ.